હા,
अरे भगवान,
જો પાડી ભડકી, આ તારી તો ભડકે હી તારી.
बड़ा पड़ गया।
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો સવાર પડી ગયું છે ને જો આજનું મોસમ કાંઈક વાતાવરણ આવું છે.
मस्त है, चकली उड़ रही।
હા, ચકલી ઉડે છે ને આજે અમે વહેલા જાગી ગયા હતા, નાસ્તો કરી લીધો છે.
तो अब मेरे को चाय पीना है। आज हम नाश्ता नहीं करेंगे क्योंकि आज हमारा बुधवार है।
હા, આજે એનો બુધવાર છે ને સવારમાં અવાજ નીકળતો નથી, ધીરે ધીરે બોલે છે અને બુધવાર છે તો એ ચા પીએ. મેં નાસ્તો કરી લીધો છે.
हाँ हाँ तो फ्रेंड अब हम दो दो का भी चाय पी चुके हैं।
દોરક બે ચા પી જશે ને ટાઈટ વસે તો બોલી પણ નથી શકતી.
हाँ
ને જો અમારી પાડી છે, અમારું ઘર છે ને અત્યારે સવાર સવારમાં અમે તો ઘરની બહાર ઊભા છીએ. આ અમારું ગાડી છે ને આજે હાજકોના ખીર રોટલી લાપસી બનાવવાની છે.
हाँ आज हाँ तो क्यों बनवाना है
તારે क्यों बनवाना है वो मेरे को, मैं तुझे शाम को बताऊंगा, जब बनेगी ना तब बताऊंगा, अभी नहीं बताऊंगा।
खीर रोटली?
ખીર રોટલી લાપસી બનાવવાની છે, એક માતાજીની મન્નત છે. એની મન્નત છે ને એવું તને પછી ખોડિયારની હર્ષદમાંની લાપસી છે.
हाँ तो
કઈ મન્નત છે હું તો હાજકો નો આપણે લાપસી બનાવતી કે તો વ્લોગમાં બન્યા રહેજો.
मेरे को ना बनाने आता है, पर रोटली ना, रोटली बनाता रोटली बनाने आता है पर लापसी ना बनाने आता है।
હા, પણ મમ્મી મમ્મી બનાવી દે તો હારે જોજે. હા, તો રોટલી લાપસી ને ખીર બધું બનાવવાનું છે. મઢે જવારવા જવાનું છે ને હેની મન્નત છે.
हम्म
આપણે હું તને હાજકો આપણે લાપસી બનાવતી હું વાત કરી. તો જો આ મારા ભાભી છે, આ અમારા ભાભી છે. જો અત્યારમાં પીસી કરે છે. જો શું કહેવા માંગો છો? ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ નો ટાઈમ નથી?
પીસી પીસી ગુડ મોર્નિંગ આવડતું.
એ જો વિવેક ઉતો છે તો ટાઈમ મળી ગયો છે, નહીં કરતો.
गुड मॉर्निंग ना तो नहीं है।
મારા મમ્મી તો ઉપરથી જોવે છે ને અમે જઈએ છીએ વાડી. આજ અમે હાલીને વાડી આવ્યા છીએ તો આમાં જો ઢેફા છે તો પ્રીતિ હાલીને થકતી, રોદા છે ને ઢેફા છે ને કે તો આજ અમે હાલીને આવ્યા. કેમ
तो देखिए बाबू क्यों मस्त हुआ है बादल, नो सूर्य अभी छुप गया है,
હુઆ હે બાદલ મસ્ત હુઆ, દેખો સૂર્ય છે મસ્ત, લોકેશન એક નંબર થઈ ગયું છે.
पर अभी छुप गया है सूर्य, अभी सूख गया है।
હે હા, ને આમાં કેમ મજા હાલો મજા આવતી? સપલું હોત તૂટી ગયું, સપલું તૂટી ગયું.
तो चप्पल आम हो जा रहा है, एक चप्पल टूट गया ऐसे
એક સપલું તો બે તોડો થતા તારે.
तो ये भी टूट जाएगा तुरंत, तो नया ला दीजिएगा।
હા, નવા લાવી દઈશું. કપા વીણવાનું છે અત્યારે તો
तो <laughs> अभी थोड़ी बोल रहे हैं चलिए चप्पल लाने।
પાંચ દિવસ પછી ફ્રી થવું છે, જાહું રાજુલા લઈ આવીશું.
हाँ तो फ्रेंड अब हम लोग वाड़िए आ चुके हैं, थोड़ी देर है अब चले जाएंगे का
તો અમે અત્યારે વાડીએ આવી ગયા છીએ, આગળ વાડીએ પોગવા આવ્યા છીએ અને ત્યાર સુધીમાં અમે વાડીએ પોગીએ વાડીએ પોગીએ ત્યાં સુધીમાં તમે અમને એક લાઈક આપી દો અને એક Subscribe કરી દો,
तो हम हम उधर देखेंगे तब तक तो हम पड़ जाएंगे। हम्म ए, एक हमारा वीडियो लाख लाख शेयर कर दीजिए।
હા, એક શેર કરી દો.
हम्म
વાડીમાં અમે આવી ગયા છીએ. જો આ અમારા કૂતરા છે, જો જો કેમ કરે. અમે અમારે આજ ભૂલ થઈ જાય, ભૂલમાં અમે રોટલી લાવતા ભૂલી જા.
नानी नानी केवी कर रही है,
ઘરે ફોન કર્યો છે, જો કેમ કરે છે.
बस बस मार लारी
ઘરે કીધું છે ને રોટલી લઈને આવે છે, આજે અમે ભૂલી ગયા, કેમ કે હાલીને આવ્યો તો ભૂલી ગયા છે. બહુ અફસોસ થાય છે કે રોટલી ભૂલી ગયા આના માટે.
अरे
જો કેમ કરે છે, ભૂખા હોય જો કેમ કરે.
पासवर्ड बड़ा पड़ गया।
બિચારા એને કાલે ગયેલી ભાષામાં એ કે છે પણ આપણે સમજાતું નથી.
बुरी सानी થઈ જા માં લા રહી ખાના।
લાવે લાવે ઓ તમારે લાવે લાવે.
आ
આનો કોટ મારો ફાડી નાખીએ. પ્રીત હાથ કે હાથ કે હાથ કે હાથ કે.
बुरी बस ओ बापा मेरे तो ना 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 बाबू
પ્રીતિ બીવે છે બહુ ગુજરાતી. જો એ કડશે નહીં કડશે નહીં થોડા એમાં બિચારા ને ટાઈટ ના. આજે
मेरे को मरवा डालेंगे।
આ બી ગઈ બીક લાગી છે.
बापा कुतरा से डर लगता है, पर
કાંઈ નો કરે ઈ, કાંઈ આપણે ઓળખીતા જાય, આપણે વાડીએ હુવે છે થોડા કઈ કરે.
भले और रुकता है मुढ़ा नोच नाखेगा तो क्या करेंगे।
હું તો કઈ કડી જાય કાંઈ નો કરે ઈ.
तीन बज गया है तो हम लोग सोकर आ चुके हैं। तो मेरे साहब आज मूड में ना है, देखिए कैसा मुंह हुआ है। तो क्या हुआ है बाबू आपको?
કાંઈ નથી થયું.
तो क्यों नहीं बोल रहे हैं?
કપા વીણી હુઈને આવે તો મૂડ નથી, સા પીને મૂડ આવશે.
तो फ्रेंड अभी बोलना रहे, कब से पूछ रहे हैं कि बोलिए बोलिए, कुछ ना बोल रहे हैं। पूछ रहे हैं हम कि लापसी क्यों बनाना है तो भी ना बोल रहे हैं। लापसी क्यों बनाना है बोल रहे हैं कि सांझ हांजे बताएंगे तेरे को, हांज को बताएंगे, चल घर पे तो बताएंगे।
લાપસી હાજે બનાવશે તો હું કહે છે બપોર ત્રણ વાગે
ऐसा होता है, बता भी ना रहे हैं इनको।
હાજે બધા વિડીયો બનાવશું ને આપણે, હાજે લાપસી બનાવશું ને ત્યારે વિડીયોમાં બતાડી, તને બતાડી, ફ્રેન્ડને બતાડી, બધાને બતાવી કહી દે.
धूप लग रहा है यहाँ
ધૂપ તો લગ રહા હે પર એસા લગ રહા હે કામ का મન નહીં હે, કેમ કે હુઈ ગયા હતા ને બે કલાક.
तो कब से पूछ रहे हैं, एक लाख हो गया पूछते पूछते, दो बजे आए, अभी तीन बज चुका है। पूछे कुछ बोलिए ना बोलिए ना, बोल ना रहे हैं।
પછી બોલે હાજે
तो अभी हम बीनते हैं कपास, तो ये खत्म हो जाएगा तो फिर ये इसका झाड़ ले लेना है का, इसका थड़ काट लेना है।
ખેંચવી નાખવાનું, કપા ખેંચી નાખવાનું.
ठीक ठीक, કપાસ ખેંચવી નાખવાનું.
શું કહેવાનું? ખેંચી નાખવાનું,
તો કપાસ ખેંચવી નાખવાનું છે. હા ખેંચી
ખેંચવી નહીં, ખેંચી ખેંચી નાખવાનું છે
ખેંચી નાખવાનું છે
ટ્રેક્ટરથી.
ટ્રેક્ટર થી બસ।
હા
तो कपास खींच लेना है। तो फिर अब इसमें देखिए घों सौंपा जाएगा, का सौंपा जाएगा, पसी पता चलेगा का। तो मिलते हैं अब कपास बीन कर।
સાંજના સાડા પાંચ થઈ ગયા છે તો અમે પાડીને પાણી પાવા લઈ આવ્યા છીએ. હવે ઘરે જાવ. ચાલે હા
अरे भगवान,
જો પાડી ભડકી, આ તારી થા ભડકે હી તારી થા
મારાથી ભડકતી
પાડી પ્રીતિ થી ભડકે છે બહુ જ. હાલે પાહી હાલે, એ પ્રીતિ થી ભડકે બહુ પાડી. હાલે
तब हम क्या करें बताइए आप ही।
હાલે જો કે ભાઈ જો પીવા માંડી તારે કીધે ભડકે આ પાડી, પ્રીતિ કીધે બહુ ભડકે.
तो तो मेरे से पार्टी फिर पसी भड़की गई, तो ये एक डोल पी गई, तो एक डोल फिर ये काट रहे हैं का।
હાલે લઈ લે. આ
ओ बापा
તો ઢોરતી માથ તારી થા પાડી ભડકે.
आले पार्टी बेन આવતી ભાઈ જાય મકાઈમાં વઈ જાહે.
હાલે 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 રેવા દે તું, રેવા દે, પાડી ભાગી.
ले ले मारो तो क्या भड़कती है यार।
પ્રીતિથી બહુ પાટી ભડકે છે. મને તો બીજો ડોલ લાવ્યો છું, એક ડોલ તો પી ગઈ. હાલે હજી એને પીવું છે. પ્રીતિથી બહુ ભડકે. જો પ્રીતિ કોને ખબર એને શું કરતી હોય. <laughs> પ્રીતિથી ભાગે તરત હો પાટી. હાલો તો ઘરે જઈએ હવે. વાડીએથી ઘરે આવી ગયા છીએ ને નાવું છે, પછી લાપસી બનાવવાની છે.
तो अब हम जा रहे हैं नहाने, फिर नहा कर मिलते हैं।
તો હવે લાપસી બનાવી તો એ મળીએ, કેમ કે ટાઈમ નથી બહુ. અત્યારે છ સાડા છ વાગી ગયા છે અને એક ટકો ચાર્જિંગ છે.
तो पहले मेरे को जाने दीजिएगा, पसी जाएगा।
તો આ પેલા તું નાઈ નાખ, પછી હું નાઈ નાખું. એ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે મોડું થઈ ગયું છે અમારે, કેમ કે હું હતો નહીં ને પ્રીતિ અહીંયા ઘરે હતી ને હું મારે કામ હતું એટલે હું ઘરે નતો અત્યાર સુધી. તો ખીર બની ગઈ છે ને લાપસી પણ બની ગઈ છે, બનવા જ આવી છે. આમ તો મારા મમ્મી બનાવે છે. પ્રીતિ તું શું કરે છે?
रोटली का लोट बांध रहे हैं।
રોટલી ને આ બધું મારે અત્યારે જવારા જવાનું છે મઢે. હા પ્રીતિ, પ્રીતિ નાઈ લીધી છે, હું નાઈ લીધો છું.
हाँ हाँ,
વાડીએથી મોડું થઈ જાય, વાડીનું કામ હોય એટલે વાડીનું કામ એટલું કરવું પડે ને ઘરનું અત્યારે એટલું
इसीलिए अधिक रात हो गया है, तो अब जल्दी जल्दी बना करके अब मंडे लेकर जाना होगा।
મઢે જવાનું છે. જવાર જવારનું મોડું થાય એવું લાગે.
तो अब हम एक बात पूछ रहे हैं कि किस काम के लिए बनवा रहे हैं?
હા પૂછ. હા ક્યાં ક્યારની એમ જ કહે છે કે મેં એને કીધું નતું કે અમે આપણે શું કામ આ.
कब से पूछ रहे हैं, बता ना रहे हैं से।
હા એને ખવાયું થોડું કે ખબર તો પડી જાય, પણ મેં કીધું માનતા હતી એને તો કીધું મેં. તો માનતા એમ હતું પ્રીતિયામાં કે મારે છે ને અમારે ઇન્સ્ટાગ્રામની આઈડી નો પાસવર્ડ, આમ તો પાંચ વર્ષ હું ઇન્સ્ટાગ્રામ વાપરું પહેલેથી, ઘણા ટાઈમ ઇન્સ્ટાનું કીધું મારી પાસે છે ને એમને વાપરું, મને ખબર નથી આમાં ફોલોઈંગ વધી જાય આવી રીતનું. તો એ કઈ મેં એમને વાપર્યા કરતો, કઈ ખબર જ નથી. તો પછી મેં એનું બે દી પહેલા ગોતતા હતા મેં એનો પાસપોર્ટ, તો કાંઈ મળ્યો નહીં. તો પછી મેં માનતા કરી હતી આ ખીર લોટ રોટલીની. પ્રીતિ સાંભળે ને?
हाँ हाँ हाँ
તો એ તો એ આઈડી અમને મળી ગઈ ને એની મારે માનતા હતી ને બહુ મહેનત પછી અમને આઈડી મળી. બીજી જૂની ઈમેલનો પાસપોર્ટ ભૂલાઈ ગયો તો મને, ને જૂની ઈમેલમાં આઈડી મારી ઇન્સ્ટાની હતી અત્યાર સુધી. અત્યારે મેં ફેરવી લીધું છે બધું, અત્યારે તો કાંઈ પ્રોબ્લેમ છે નહીં. તો સોલ્યુશન થઈ ગયું છે ને એટલે આ અત્યારે મેં માની હતી. કેમ કે મારા કુળદેવી છે ખોડિયારમાં ને હર્ષદમાં હું માનું છું, એ મારા કુળદેવી છે. તો એને જવારા જવાનું છે મઢે અમારે, ને એટલે માનતા કરી હતી. સમજી? આખો દી મેં એને કીધું નતું.
हाँ,
આમ છે
तो प्रेम मेरे से पहले इतना बताए थे कि प्रीति आईडी नहीं मिल रहा है, आईडी नहीं मिल रहा है, तो मेरे को क्या पता कि मानता कर चुके हैं,
કેમ કે માનતા કરાય ને માનતા તો આપણે માનતા જે મનમાં કરી હોય ને કોઈને કહેવાય નહીં. આપણું સફર થાય કે ન થાય પણ કોઈને કહેવાય નહીં. સફર થઈ જાય પછી કેવું તો સારું લાગે. બાકી મારા મનમાં એવું છે કે કોઈને કહેવાય નહીં ત્યાં સુધી.
तो बताए भी ना है किसी से,
તો ન જ કહેવાય ને. અત્યારે બને છે ને તો કહી દીધું, કેમ કે હવે તો જવારો જવાનું જ છે.
माँ से बताए।
તો લાપસી બની ગઈ છે આમ તો. બની ગઈ કે મમ્મી? જો આ લાપસી છે. હજી રોટલી બનાવવાની બાકી છે. પ્રીતિ બનાવે તે થાય. હજી અત્યારે અત્યારે સાત તો વાગી ગયા છે, સાત વાગી ગયા છે અને હજી રોટલી ખાલી બાકી છે. હમણાં થોડીક રોટલી બને એટલે પેલા જવાની આવી મઢે જવાનું છે.
कितना बार रोटली बन जाएगा तो जाना है?
પાંચ છે છે
पांच बन जाएगा तो जाना।
પાંચ થી છ બને એટલે પાંચ લઈને જવાનું છે આપણે. ને શરીફર બે વધારવાના છે ને આ ખીર રોટલી.
और बार केम लग गया खबर, आ लोट डराने के लिए दिया गया था।
હા જોઈએ એમ હતું, પછી એ તો બહુ મને ખબર નથી. લોટ ટાઈપ પાછો દર્યો નતો એમ ને
हाँ,
લેવા નતા ગયા એમ તો લોટ.
उधर का रख दिए तो सारा जो जाएगा लेने
ઓ સલાહ દે હોગા વાડી પર રહેતી તો વાડીએ ભૈયા ભૈયા જાય છે. મને હિન્દી બોલે છે આના ઓલામાં ઘંટી વાળા વાડીએ નહીં તો ભૈયા ગયા હતા, તો એની પાસે ખોલે લીધું એટલે મોડું થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, માતાજીની દયાથી બની ગયું છે. આપણે અત્યારે તો સવારે જવું, જલ્દી રોટલી પાંચ બનાવી લે, મઢે જઈએ.
प्लस में ये तो बनाना ही था, प्लस में साथ रोटला बनाना था, तो वार तो लगेगा।
શાક રોટલા તો જમવાનું છે, જમવાનું છે, વાર તો લાગવાની છે. કાંઈ વાંધો નહીં, બે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
માથું પહેરું કરીએ હાડી જવારવા જાવું તું.
तो एमएम नहीं चलेगा,
એમને ન જવાય. માથું પહેરું કરીએ ને પણ તે ધોયું તી.
वहाँ वहाँ तो घूंघट नाचना है तो क्या करें।
પછી ઘૂંઘટ નાખ ના પેટ તે ધોવું પહેરું કરીએ જા ધોયું તી.
જા માથું ઓલું કરીએ એટલે સુકાઈ જાય, કેમ કે તું નાઈ છો ને હું છે નારિયેલા સાલા ફટોફટ
જા હું બનાવી નાખું હાડી પાસે.
तो फ्रेंड हम जा रहे हैं माथा बनाने ताकि भी झटपट हो जाए।
બે માથા બનાવવા નહીં માથા પહેરા કરવા.
માથું બનાવવા જાય છે.
માથું કઈ દી બને?
माँ बस
જા મને મઠ ઘરમાં ઓલા રહોડા મને પેટલી ઉંબાવી દેજે.
તો શરીફાના સાલા ઉછળી ગયા છે. હવે પાંચ અગરબત્તી લેવાની છે અને રોટલી જો મારા મમ્મી બનાવે છે, પાંચ બને એટલે મઢે જઈએ. તો હવે મઢે મળીએ. આ અમારો મઢ છે, ખોડિયાર માતાજીનો કુળદેવીનો મઢ છે. ખાસ કરીને આજે અમારા ભુવાજીનો બર્થડે છે. હેપી બર્થડે ભુવાજી.
Thank you.
ને આપણે શરીફા બધા છે ને અહીંયા ખીર રોટલી જવારવાની છે. અહીંયા લઈ જાય એન્ડ મઢેથી અમે આવી ગયા છીએ અને જમી પણ લીધા છે. પ્રીતિ જમી લીધી છે, હું જમી લીધો છું, બધા જમી લીધા છે,
आ तो हम वासन भी धो चुके, सब काम कर चुके।
ફ્રી થઈ ગયા છે એકદમ. ને વ્લોગમાં કાંઈ ભૂલ આવતી હોય તો કોમેન્ટ કરજો, જેથી કરીને અમે સુધારી લઈએ. ને વ્લોગ કેવો લાગે કોમેન્ટ કરજો અને Subscribe જરૂર કરજો.
हम्म हम्म तो फ्रेंड ये कमेंट मत कीजिएगा कि अपने कान में का क्यों नहीं पहने हुए, मेरा कान दुख रहा है इसलिए हम काट चुके हैं, इसलिए नहीं पहन रहे हैं।
હા, એનો કાન બે દી દુખે છે એટલે એને કાનમાંથી બુટી કાઢી લીધી છે, કેમ કે મને બહુ દુખે તો કાઢી નાખી છે.
हम्म हम्म तो
તો થોડો ખરાબ કાન દેખાય છે, મેં એને કીધું પણ એ કે મને દુખે છે, એ અડવાઈ દેતી નથી. તો કાંઈ વાંધો નહીં, અમારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો ને આગળ આગળ સપોર્ટ કરતા, તમારો તમારો સપોર્ટ બહુ સારો છે ને આગળ આવો સપોર્ટ કરતા રહેજો.
हम्म हम्म
ને આ વ્લોગ અહીંયા પૂરો થાય છે, તો
हम्म तो हमारे ब्लॉग पूरा देखिएगा तो लाइक कीजिए, शेयर कीजिए, कमेंट कीजिएगा।
મિલતે હૈ અગલે વ્લોગ મેં, બાય.